ફાઇનલી ગાઈસ ટ્રેક્ટર હમણાં આવે છે થ્રેસર લઈને. તો ફાઇનલી ગાઈસ મસ્ત ટ્રેક્ટર આવી ગયું છે. અને ગાઈસ હવે આપણે પીલીશું કે ડોંગર પીલવાની છે.
Audio Jungle.
તો હે ગાઈસ, જય શ્રી રામ બધાને. અને આજનો બ્લોગ શરૂ કરીએ છીએ આપણે આઠ વાગે જેવો. અને ગાઈસ અત્યારે અને આજે ગાઈસ કામ છે કે આજે આપણે ડાંગર પીલવા જવાની છે અને થ્રેસર મશીન પણ આવે છે. તો ગાઈસ આજનો બ્લોગ એક ધમાકેદાર મજામાં રહેશે. તો ગાઈસ બ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી. અને આજે પીલે તે તે મન જે પીલે છે ડાંગર તે પણ તમને બતાવું છું. તો બન્યા રહેજો ગાઈસ. અને નજારો ગાઈસ સવારનો ગાઈસ વાગ્યા છે, હજુ તો વાર લાગશે ગાઈસ. તો બન્યા રહેજો બ્લોગમાં, મળીએ આપણે ખેતર જઈને. તો બન્યા રહો. તો ફાઇનલી ગાઈસ અત્યારે આપણે ખેતરના ખેતર આવી ગયા હતા, પણ ગાઈસ કામ ચાલતું હતું એટલા માટે બ્લોગ ચાલુ હતું કે કન્ટિન્યુ કરવાનો મોકો નહીં મળ્યો અને અમને પાછા કન્ટિન્યુ કરીએ ગાઈસ. અને જોઈ લો ગાઈસ, હવે ડાંગર થઈ ગઈ છે કમ્પ્લીટ. અને ગાઈસ પેલા લોકો બધા બેસી રહ્યા. અને હવે ગાઈસ થોડી વારમાં મશીન આવશે, પણ થોડી વાર લાગશે, તો બન્યા રહેજો વ્લોગમાં. હવે મશીન ચાલતું હોય તો ગાઈસ બોલાય નહીં થોડું, તો એટલા માટે તો બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈસ અત્યારે આપણે છે હજુ ખેતર જ, હજુ ટ્રેક્ટર આવ્યું છે નહીં અને હવે થોડી વાર લાગશે ટ્રેક્ટર આવવામાં. અને ગાઈસ આવે ત્યારે મેં તમને મળે. ગાઈસ આપણે તાડપત્રી પણ પોથરે છે ગાઈસ, જોઈ લો આ રહ્યું ટાટિયું. તો આવે એટલે આપણે ખાસ ગાઈસ બોલાય નહીં, વિડીયો એટલા શૂટ કરી લઈશું, પછી મળીએ તમને. ત્યાં સુધી ગાઈસ બન્યા રહો. અને ડોંગર કેવી રીતે મશીનમાંથી નીકળે તે પણ બતાવું છું. તો મળીએ થોડી વારમાં, તો બન્યા રહો.
અત્યારે ડાંગર પીલી લીધી છે અને આગળ વિડીયોમાં પણ તમે દેખો કેવી રીતે પીલી તે પણ. અને ગાઈસ હવે ટ્રેક્ટર જાય છે, દેખાડું તમને આ રહ્યું ગાઈસ. અને ગાઈસ આપણે પૂરા ગરમીવાળા થઈ ગયા છે હમણાં. અને ઘરે જઈને હવે આ ડાંગર લઈ જઈશું ઘરે અને પછી નાવા જઈશું. તો બન્યા રહેજો ગાઈસ સારી. અને આ ટ્રેક્ટર ગાઈસ, તો મળીએ થોડી વારમાં, તો બન્યા રહો. ફાઇનલી ગાઈસ ડાંગર ભરી દીધી છે આપણે અને હવે જઈએ ઘરે. અને ગાઈસ જોઈ લો. અને ખબર ગાઈસ સંદીપભાઈ આવીને જીગો આપણે કૃષ્ણ આગળ બેસી ગયો. તો ગાઈસ હવે ઘરે જઈને નાહી ધોઈને ફ્રેશ થઈને તમને મળું, ત્યાં સુધી બન્યા રહેજો બરાબર ગાઈસ. તો ફાઇનલી ગાઈસ આપણે ઝુમલીમાં બેસી ગયા છે અને આ છે ગાઈસ આપણું ખેતર. અને ગાઈસ આપણે જઈએ છીએ ઘરે. અને ગાઈસ જોઈ લો હાલ માટે ગાઈસ ડાંગર પાઈ ગયા આપણે. તો મળીએ ઘરે જઈને. તો ગાઈસ બન્યા રહેજો. અને ગાઈસ હવે નાહી ભાઈને ફ્રેશ પણ થવું પડશે, તો બન્યા રહો. સો ગાઈસ અત્યારે આપણે જઈએ છીએ ઘરે. અને ગાઈસ આજે તો ગાઈસ ફૂલ થાકી ગયા આપણે, કેમ કે કામ કરી કરીને. અને ગાઈસ હવે ઘરે જઈને નાહી ધોઈને ફ્રેશ થવું અને ગાઈસ એક મસ્ત ચા પીવી પડશે એટલા માટે. તો બન્યા રહેજો બ્લોગમાં, મળીએ થોડી વારમાં, તો બન્યા રહો. ના ગાઈસ જુઓ આપણે પાછળ બેઠા છે આ લોકો, ગાઈસ આગળ ઝૂમ નહીં ચાલે બરાબર. તો બન્યા રહો, મળીએ થોડી વારમાં. તો ફાઇનલી ગાઈસ આપણે ઘરે આવી ગયા છે હમણાં. અને હવે ગાઈસ થોડો આરામ પણ કરી લીધો અને હવે ગાઈસ થોડું નાવાનું બાકી છે. અને ગાઈસ સંદીપભાઈ શું દેખે પર ગાઈસ, એને પૂછવા જઈએ આપણે શું દેખે ખબર ગાઈસ
સાપ છે ને દેડકાને પકડી લઈ ગયો તો પણ છોડીને ભાગી ગયો.
તેને દેખવા લીધે ગાઈસ આપણે પણ જઈએ.
વીડિયો
ચાલો ચલો ચલો ગાઈસ દેખાડું દેડકો. ગાઈસ તમને પેલી બાજુ થોડું જવું પડશે મારે.
અવાજ નહીં આવે હવે.
તો ગાઈસ અને ગાઈસ સંદીપભાઈ જુગાર કરીને મેં છે આ દેડકો દેખાડું ગાઈસ. હે આ તમને થોડો દેખાતો હશે. અને આ સંદીપભાઈનો મોબાઈલ. તો ગાઈસ દેડકો આવે તો મેં તમને થોડો વિડીયો દેખાડીશ, સાપ આવે તો તો બન્યા રહેજો.